નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, YouTube GPSC ચેનલમાં તમામ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલ બેલ આઇકનને પ્રેસ કરી દેશો, જેથી આવનાર તમામ વિડીયોની અપડેટ તમને આસાનીથી મળી રહે. મિત્રો, નફા ખોટની આપણે શરૂઆત કરી હતી, એના 6 ભાગ મૂક્યા હતા. આજે એને આપણે આગળ જોઈએ તો જોઈએ કે એક વેપારી 10 રૂપિયામાં 11 લીંબુ ખરીદે છે અને 11 રૂપિયામાં 10 લીંબુ વેચે તો નફો કે ખોટની ટકાવારી શોધો. કે નફો કે ખોટની ટકાવારી શોધો. દાખલાને શોર્ટકટ મુજબ આપણે સોલ્વ કરીએ તો જોઈએ કે એક વેપારી 10 રૂપિયામાં 11 લીંબુ ખરીદે છે, તો પહેલા તો આપણે એની ખરીદ કિંમત લખીએ કે ખરીદ કિંમત 10 રૂપિયામાં 11 લીંબુ ખરીદે છે, કે 10 રૂપિયામાં 11 લીંબુ ખરીદે છે, તો કે રૂપિયામાં કહીએ તો કે 10 રૂપિયા અને નંગ લખીએ કે નંગ 11 છે, તો કે 10 રૂપિયામાં 11 લીંબુ ખરીદે છે અને 11 રૂપિયામાં 10 લીંબુ વેચે છે, કે એની વેચાણ કિંમત 11 રૂપિયામાં 10 લીંબુ વેચે છે, કે 11 રૂપિયામાં 10 લીંબુ વેચે છે, કે એની ખરીદ કિંમત 10 રૂપિયામાં 11 લીંબુ ખરીદે છે અને વેચાણ કિંમત 11 રૂપિયામાં 10 લીંબુ વેચે છે. આપણે એને ખરીદ કિંમત પહેલા ચોકડી ગુણાકાર કરીએ અને ખરીદ કિંમત જોઈએ કે 10 ગુણ્યા 10 કરીએ, કે 10 ગુણ્યા 10 કરીએ તો કે 100, કે ખરીદ કિંમત 100 રૂપિયા છે, કે ખરીદ કિંમત 10 ગુણ્યા 10 કરીએ તો કે 100 રૂપિયા છે અને વેચાણ કિંમતનો ગુણાકાર કરીએ કે 11 ગુણ્યા 11 કરીએ, કે 11 ગુણ્યા 11 કરીએ તો કે 121 રૂપિયા, 121 રૂપિયા. કે ખરીદ કિંમત 100 રૂપિયા છે અને વેચાણ કિંમત 121 રૂપિયા છે, કે વેચાણ કિંમતમાંથી ખરીદ કિંમતને બાદ કરીએ, કે વેચાણ કિંમતમાંથી ખરીદ કિંમતને બાદ કરીએ તો કે 21 રૂપિયા નફો થશે. 121માંથી 100ને બાદ કરીએ તો કે 21 રૂપિયા નફો થશે. પણ પ્રશ્નમાં પૂછ્યું છે કે નફો કે ખોટની ટકાવારી શોધો, તો કે ટકાવારી શોધવા માટે કે નફો આપણો 21 રૂપિયા, નફો છે 21 રૂપિયા અને ખરીદ કિંમત છે કે 100 રૂપિયા, તો કે ભાગ્યા ખરીદ કિંમત 100 અને ટકાવારીના 100 મૂકીએ અને ભાગાકાર કરીએ તો કે 100 100 100 ઉડી જશે, તો કે ઉપર 21 વધ્યા, તો કે 21% નફો થશે.
21% નફો થશે, જે ઓપ્શન એમાં આપેલ છે. રાહુલ 5 રૂપિયામાં 6 સફરજન ખરીદે છે અને 6 રૂપિયામાં 5 સફરજન વેચે છે, તો નફો કે ખોટની ટકાવારી શોધો. નફો કે ખોટની ટકાવારી શોધો. દાખલાને આપણે શોર્ટકટ મુજબ સોલ્વ કરીએ તો જોઈએ કે રાહુલ 5 રૂપિયામાં 6 સફરજન ખરીદે છે. તો પહેલા આપણે એની ખરીદ કિંમત લખીએ કે ખરીદ કિંમત 5 રૂપિયામાં 6 સફરજન ખરીદે છે, કે 5 રૂપિયામાં 6 સફરજન ખરીદે છે, કે રૂપિયા લખીએ 5 અને નંગ કેટલા છે કે 6, કે નંગ 6, કે 5 રૂપિયામાં 6 સફરજન ખરીદે છે અને 6 રૂપિયામાં 5 સફરજન વેચે છે. એની વેચાણ કિંમત આપણે લખીએ કે વેચાણ કિંમત 6 રૂપિયામાં 5 સફરજન વેચે છે, કે 6 રૂપિયામાં 5 સફરજન વેચે છે, કે એની ખરીદ કિંમત 5 રૂપિયામાં 6 સફરજન ખરીદે છે અને વેચાણ કિંમતમાં કે 6 રૂપિયામાં 5 સફરજન વેચે છે. આપણે એને ચોકડી ગુણાકાર કરીએ તો કે ખરીદ કિંમત કેટલી છે કે 5નો 5, 5 ગુણ્યા 5 કરીએ તો કે પાયો પાયો 25, 25 રૂપિયા ખરીદ કિંમત છે. કે 5 ગુણ્યા 5 કરીએ તો કે પાયો પાયો 25, 25 રૂપિયા ખરીદ કિંમત છે. આમ કે વેચાણ કિંમત કેટલી છે કે વેચાણ કિંમત 6 ગુણ્યા 6નો ગુણાકાર કરીએ તો કે છાયો છાયો 36, કે છાયો છાયો 36, કે ખરીદ કિંમત 25 રૂપિયા છે અને વેચાણ કિંમત 36 રૂપિયા છે. તો કે 36માંથી 25ને બાદ કરીએ કે વેચાણ કિંમતમાંથી ખરીદ કિંમતને આપણે બાદ કરીએ તો કે 36માંથી 25ને બાદ કરીએ તો કે 11 રૂપિયા નફો થશે. કે રૂપિયામાં કહીએ તો કે 11 રૂપિયા નફો થશે. પણ પ્રશ્નમાં પૂછ્યું છે કે ટકાવારીમાં શોધો, તો કે ટકાવારીમાં કે 11%, 11 રૂપિયા નફો આપણો 11 રૂપિયા થયો છે અને ખરીદ કિંમત કે 25 રૂપિયા છે. તો કે ખરીદ કિંમત 25 રૂપિયા છે અને ટકાવારીના 100 મૂકીએ કે ટકાવારીના 100 અને ભાગાકાર કરીએ તો કે 25 ચોક 100, કે 25 ચોક 100 અને 11 ને 4 હંગાત ગુણાકાર કરીએ તો કે 11 ચોક 44, 11 ચોક 44% નફો થશે. જે પ્રશ્નમાં પૂછ્યું કે નફો કે ખોટની ટકાવારી શોધો તો કે 44% નફો થશે, જે બી ઓપ્શનમાં આપેલું છે.
સહેવાગ 10 રૂપિયામાં 6 નંગ મોસંબી ખરીદે છે અને 6 રૂપિયામાં 4 નંગ લેખે વેચે છે, તો નફો કે ખોટની ટકાવારી શોધો. કે નફો કે ખોટની ટકાવારી શોધો. શોર્ટકટ મુજબ આપણે દાખલાને સોલ્વ કરીએ તો જોઈએ કે સહેવાગ 10 રૂપિયામાં 6 નંગ મોસંબી ખરીદે છે, તો પહેલા તો આપણે એની ખરીદ કિંમત લખીએ. ખરીદ કિંમત કે 10 રૂપિયામાં 6 નંગ, કે 10 રૂપિયામાં 6 નંગ મોસંબી ખરીદે છે, કે રૂપિયા લખીએ 10 અને નંગ છે 6, કે 10 રૂપિયામાં 6 નંગ મોસંબી ખરીદે છે અને 6 રૂપિયામાં 4 નંગ લેખે વેચે છે. એની વેચાણ કિંમત લખીએ કે વેચાણ 6 રૂપિયામાં 4 નંગ લેખે વેચે છે, કે 6 રૂપિયામાં 4 નંગ લેખે વેચે છે. કે ખરીદ કિંમત 10 રૂપિયામાં 6 નંગ મોસંબી ખરીદે છે અને વેચાણ કિંમત કે 6 રૂપિયામાં 4 નંગ મોસંબી વેચે છે, તો કે નફો કે ખોટની ટકાવારી શોધો. તો આપણે જોઈએ કે ચોકડી ગુણાકાર કરીએ તો કે ખરીદ કિંમત 10 ગુણ્યા 4 કરીએ તો કે 40 રૂપિયા ખરીદ કિંમત છે, કે ખરીદ કિંમત 40 રૂપિયા છે અને વેચાણ કિંમત 6 ગુણ્યા 6 કરીએ તો કે છાયો છાયો 36, છાયો છાયો 36, કે ખરીદ કિંમત 40 રૂપિયા છે અને વેચાણ કિંમત 36 રૂપિયા છે. તો કે ખરીદ કિંમતમાંથી વેચાણ કિંમતને બાદ કરીએ તો કે 40માંથી 36ને બાદ કરીએ તો કે 4 રૂપિયા ખોટ જશે. કે વેચાણ કિંમત 40 છે, વેચાણ કિંમત 36 છે અને ખરીદ કિંમત 40 છે, કે ખરીદ કિંમતમાંથી વેચાણ કિંમતને બાદ કરીએ કે 40માંથી 36ને બાદ કરીએ તો કે 4 રૂપિયા ખોટ જશે. પણ પ્રશ્નમાં પૂછ્યું કે નફો કે ખોટની ટકાવારી શોધો, તો કે ટકાવારી શોધવા માટે કે ખોટ 4 રૂપિયા છે, કે ખોટ 4 રૂપિયા છે અને ખરીદ કિંમત કે 40 રૂપિયા છે, ખરીદ કિંમત 40 રૂપિયા છે અને ટકાવારીના 100 મૂકીએ, કે ટકાવારીના 100 મૂકીએ અને ભાગાકાર કરીએ તો કે 0 0 ઉડી જશે, 4 4 ઉડી જશે, તો અહીંયા વધ્યા 10, કે 10%, 10% ખોટ જશે. તો કે સહેવાગ 10 રૂપિયામાં 6 નંગ મોસંબી ખરીદે છે અને 6 રૂપિયામાં 4 નંગ લેખે વેચે, તો કે નફો કે ખોટની ટકાવારી શોધો. તો કે 10% ખોટ જશે, જે ઓપ્શન સીમાં આપેલ છે. વેપારી 10 રૂપિયામાં 9 ચોકલેટ ખરીદે છે અને 9 રૂપિયામાં 10 ચોકલેટ વેચે છે, તો નફો કે ખોટની ટકાવારી શોધો. કે નફો કે ખોટની ટકાવારી શોધો. શોર્ટકટ મુજબ દાખલાને આપણે સોલ્વ કરીએ કે વેપારી 10 રૂપિયામાં 9 ચોકલેટ ખરીદે છે, તો પહેલા તો આપણે એની ખરીદ કિંમત લખીએ કે ખરીદ કિંમત 10 રૂપિયામાં 9 ચોકલેટ ખરીદે છે, કે 10 રૂપિયામાં 9 ચોકલેટ ખરીદે છે, કે રૂપિયા 10 અને નંગ લખીએ કે 9, કે 10 રૂપિયામાં 9 ચોકલેટ ખરીદે છે અને 9 રૂપિયામાં 10 ચોકલેટ વેચે છે, તો આપણે એની વેચાણ કિંમત લખીએ કે વેચાણ કિંમત 9 રૂપિયામાં 10 ચોકલેટ વેચે છે, કે 9 રૂપિયામાં 10 ચોકલેટ વેચે છે, તો કે નફો કે ખોટની ટકાવારી શોધો. તો પહેલા તો આપણે ચોકડી ગુણાકાર કરીએ, તો કે 10 ગુણ્યા 10 કરીએ તો કે 100 આપણી ખરીદ કિંમત, કે ખરીદ કિંમત 100 રૂપિયા છે અને 9 ગુણ્યા 9 કરીએ તો કે નવે નવે 81, નવે નવે 81, કે ખરીદ કિંમત 100 રૂપિયા છે અને વેચાણ કિંમત 81 રૂપિયા છે, તો કે ખરીદ કિંમતમાંથી વેચાણ કિંમતને બાદ કરીએ, એટલે કે 100માંથી 81ને બાદ કરીએ, કે 100માંથી 81ને બાદ કરીએ તો કે 19 રૂપિયા ખોટ જશે. પ્રશ્નમાં કે ટકાવારી શોધવાનું કીધું છે, તો કે આપણે લખીએ કે 19%, 19 રૂપિયા ખોટમાં કહીએ તો કે 19 રૂપિયા અને આપણે મૂળ કિંમત છે 100 રૂપિયા, કે મૂળ કિંમત 100 રૂપિયા અને ટકાવારીના 100 મૂકીએ અને ભાગાકાર કરીએ કે 100 100 ઉડી જશે, કે 19% ખોટ જશે, કે 19% ખોટ જશે, જે ઓપ્શન સીમાં આપેલ છે.
રાજેશ 5 રૂપિયામાં 4 લખોટી ખરીદે છે અને 4 રૂપિયામાં 5 લખોટી વેચે, તો કે નફો કે ખોટની ટકાવારી શોધો. નફો કે ખોટની ટકાવારી શોધો. શોર્ટકટ મુજબ આપણે દાખલાને સોલ્વ કરીએ તો જોઈએ કે રાજેશ 5 રૂપિયામાં 4 લખોટી ખરીદે છે. આપણે ખરીદ કિંમત લખીએ કે ખરીદ કિંમત 5 રૂપિયામાં 4 લખોટી ખરીદે છે, કે રૂપિયા 5 અને નંગ લખીએ તો કે 4. 5 રૂપિયામાં 4 લખોટી ખરીદે છે અને 4 રૂપિયામાં 5 લખોટી વેચે છે, કે વેચાણ કિંમત 4 રૂપિયામાં 5 લખોટી વેચે છે, કે ખરીદ કિંમત 5 રૂપિયામાં 4 લખોટી ખરીદે છે અને વેચાણ કિંમતમાં 4 રૂપિયામાં 5 લખોટી વેચે છે, તો કે નફો કે ખોટની ટકાવારી શોધો. આપણે જોઈએ કે ચોકડી ગુણાકાર કરીએ કે ખરીદ કિંમતમાં જોઈએ તો કે 5 ગુણ્યા 5નો ગુણાકાર કરીએ તો કે 5 5 25, કે ખરીદ કિંમત 25 રૂપિયામાં ખરીદે છે અને વેચાણ કિંમત જોઈએ તો કે 4 ગુણ્યા 4 કરીએ તો કે ચોકું ચોકું 16, ચોકું ચોકું 16, કે 25 રૂપિયામાં ખરીદે છે અને 16 રૂપિયામાં વેચે, તો કે નફો કે ખોટની ટકાવારી જોતો કે ખરીદ કિંમતમાંથી વેચાણ કિંમતને બાદ કરીએ તો કે 25માંથી 16ને બાદ કરીએ તો કે 9 રૂપિયા ખોટ જશે, કે રૂપિયામાં કહીએ તો કે 9 રૂપિયા ખોટ જશે. અને ટકાવારી શોધવા માટે કે 9 રૂપિયા ભાગ્યા ખરીદ કિંમત 25 રૂપિયા છે, તો કે 25 રૂપિયા ગુણ્યા ટકાવારીના 100 ભાગાકાર કરીએ તો કે 25 ચોક 100 અને 9 ગુણ્યા 4 કરીએ તો કે 9 ચોક 36, 9 ચોક 36% ખોટ જશે, કે 37% ખોટ જશે, જે ઓપ્શન બીમાં આપેલ છે.